નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસમાં. આજે આપણે ભારતીય ઇતિહાસના એ વીર કુળોની કથા જાણીશું જેનો જન્મ અગ્નિમાંથી થયો હતો, એટલે કે અગ્નિવંશી ક્ષત્રિયોની ગાથા. સદીઓ પૂર્વે જ્યારે સત્યયુગનો અંત થયો અને કળિયુગનો પ્રારંભ થયો, ત્યારે પૃથ્વી પર અંધકાર છવાઈ ગયો. ધર્મ અને ન્યાય લુપ્ત થવા લાગ્યા. રાક્ષસો અને અસુર શક્તિઓ ઋષિઓના યજ્ઞોમાં વિઘ્નો નાખવા લાગ્યા અને ક્ષત્રિય શક્તિઓ નબળી પડી. આ ભયાનક સમયમાં સપ્તર્ષિઓમાંના એક એવા મહાન બ્રહ્મર્ષિ વસિષ્ઠએ દેવતાઓ અને ધર્મનું રક્ષણ કરવા માટે એક મહાયજ્ઞ કરવાનું નક્કી કર્યું. રાજસ્થાનના પવિત્ર આબુ પર્વત પર તેમણે એક વિશાળ અગ્નિકુંડ પ્રગટાવ્યો. તેમનો ઉદ્દેશ્ય સ્પષ્ટ હતો: નવી ક્ષત્રિય શક્તિઓનું સર્જન. વસિષ્ઠના મંત્રોચ્ચાર અને તપની શક્તિથી યજ્ઞની અગ્નિ પ્રચંડ બની. આ પવિત્ર અગ્નિકુંડમાંથી સ્વયં પરમાત્માના આશીર્વાદ સાથે એક પછી એક ચાર શક્તિશાળી વીર પુરુષો પ્રગટ થયા. પ્રતિહાર, જેણે યજ્ઞનું રક્ષણ કર્યું અને શત્રુઓને પાછા ધકેલ્યા. પરમાર, જેણે શક્તિશાળી શસ્ત્રો ધારણ કર્યા અને અસુરોને માળવા સુધી ધકેલ્યા. ચૌલુક્ય સોલંકી, જેણે ભયાનક યોદ્ધાનું રૂપ ધારણ કર્યું અને ધર્મની સ્થાપના કરી. ચૌહાણ, જે તેના ધનુષ્ય અને બાણ સાથે બહાર આવ્યો, જે પૃથ્વીનું રક્ષણ કરશે. વસિષ્ઠે આ ચારેય વીરોને આશીર્વાદ આપીને આદેશ આપ્યો કે તેઓ પૃથ્વી પર જઈને ધર્મની પુનઃસ્થાપના કરે અને ન્યાયનું શાસન સ્થાપે. પ્રતિહારોએ કનોજ અને ઉજ્જૈનથી વિશાળ સામ્રાજ્ય સ્થાપ્યું. પરમારોએ રાજા ભોજ જેવા શાસકો સાથે માળવામાં સુવર્ણ યુગ લાવ્યો. સોલંકીઓએ પાટણમાં ગુજરાતની શાન વધારી અને ચૌહાણોએ દિલ્હી અને અજમેરમાં વીરતાની ધજા ફરકાવી. આ ચાર મહાન રાજવંશો, જેઓ અગ્નિવંશી ક્ષત્રિય તરીકે ઓળખાયા, તેમણે સદીઓ સુધી હિન્દુ ધર્મ, સંસ્કૃતિ અને વીરતાનું રક્ષણ કર્યું. મિત્રો, આ હતી મહાન અગ્નિવંશી ક્ષત્રિયોની રોમાંચક ઉત્પત્તિ કથા. જો તમને ભારતના ઇતિહાસની આવી વધુ પૌરાણિક ગાથાઓ સાંભળવી ગમતી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમર ઇતિહાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા ઇતિહાસ સાથે. આભાર.